ભાવનગરમાં રાજુલાના હસમુખભાઈ વાજા મહુવામાં સોનાના દાગીના અને રોકડ સાથે કુલ રૂપિયા દસ લાખ લઈ આવ્યા હતા મહુવા એસટી સ્ટેશનથી સોની બજાર જતા સમયે રિક્ષામાં થયેલો ભૂલાઈ ગયો ઘટનાની માહિતી મળતા મહુઆ પીઆઈ કે એસ પટેલની આગેવાનીમાં ટીમે સીસીટીવી ફૂટેજ તપાસી રિક્ષા ડ્રાઈવર ઇકબાલને શોધી કાઢ્યો પોલીસે ગુમાવેલ થયેલો પરત માલિકને સોંપતા ખુશીની લાગણી છવાઈ ગઈ ઉલ્લેખનીય છે કે તેરા તુચકો અર્પણ સૂત્રને સાર્થક કરનાર મહુઆ ટાઉન પોલીસે માનવતાર નું રાજુલા રિક્ષા કરી અને મોવા સોની બજાર ખાતે પહોંચેલ હોય એવામાં થોડા સમય બાદ તેઓનું ધ્યાન પડે છે કે તેમના દાગીના જે બેગમાં હતા એ બેગ રિક્ષામાં જ રહી ગયેલ છે અને આ સમગ્ર બનાવની જાણ વાયા મારફતે તેઓ પોલીસ કરે છે

એ જે દાગીના હતા એ બેગ ભરેલો બેગ અમે એક રિક્ષા લઈને અમે બસ સ્ટેન્ડથી જે સોની બજારમાં ગયા એ રિક્ષામાં અમારે ભૂલથી થેલો રહી ગયેલો અને એ રિક્ષાવાળા ભાઈ અને આપણે મહુવા પોલીસના સહયોગથી અમને એ પરત મળેલ છે એટલે અમે મહુવા પોલીસે જે કામગીરી કરી એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ અને રિક્ષાવાળા ભાઈનો પણ ખૂબ ખૂબ આભાર કે એમણે અમને આટલો કિંમતી સામાન હું રિક્ષાનું ભાડું કર્યો સોની બજારે ગયો હતો એ ભાઈનો થેલો માં ભૂલાઈ ગયો તો મને કાંઈ ખબર નહીં મોવા પોલીસ સ્ટેશન નો ફોન આવ્યો તો પછી રિક્ષામાંથી થેલો એ ભાઈને આપી ને મોવા પોલીસ સ્ટેશનમાં આવ્યો